નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, સ્ત્રીઓના લાંબા વાળ એ તેમની સુંદરતા અને સૌભાગ્યનું પ્રતીક છે. લાંબા વાળ એ સ્ત્રીઓનું એક પ્રકારનું આભૂષણ છે, જે દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. તેથી લાંબા વાળ તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ જ્યારે પણ તમે તમારા વાળમાં કાંસકો કરો છો ત્યારે તમારા વાળ તૂટી જાય છે અને તમે પણ અન્ય સ્ત્રીઓની જેમ તમારા વાળના ગુચ્છનું શું કરો છો? જો તમે પણ આવી ભૂલ કરો છો તો તે તમારા જીવનમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. શારીરિક રીતે બીમાર થાવ છો અથવા તમને ક્યારેક એવું લાગે છે કે કોઈએ તમારા પર કોઈ તંત્ર મંત્ર લગાવ્યો છે, તો શું તમે પણ વારંવાર ગુસ્સે થાઓ છો? તમે હંમેશા ગુસ્સામાં રહો છો? પેટ સંબંધિત સમસ્યાઓ છે કે નહીં? માનસિક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો? આની પાછળનું કારણ તમારા વાળનો એક સમૂહ હોઈ શકે છે, જેને તમે આકસ્મિક રીતે ફેંકી દો છો. તેમના તૂટેલા વાળને કારણે તે મહિલાઓના જીવનમાં ઘણી સમસ્યાઓ અનિવાર્યપણે આવે છે અને આવી મહિલાઓ હંમેશા નકારાત્મક શક્તિઓના પ્રભાવમાં રહે છે. તો મિત્રો, આ વાળનું શું કરવું જોઈએ? આ પ્રશ્ન તમારા મનમાં પણ આવતો જ હશે. તો આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તૂટેલા વાળનું શું કરવું જોઈએ, તેમને ક્યાં ફેંકવા જોઈએ, શું તે યોગ્ય છે? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે તમારે આ વિડિયો પૂરો જોવો જ જોઈએ. પરંતુ તે પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો તેને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. મિત્રો, સમુદ્ર શાસ્ત્રમાં મહિલાઓના વાળને લગતી મહત્વની માહિતી આપવામાં આવી છે, જે મહિલાઓના વાળને જોઈને જ જાણી શકાય છે. શાસ્ત્ર મુજબ સ્ત્રીઓનું કપાળ પહોળું હોવું જોઈએ અને જો તેના લાંબા વાળ હોય તો તે વાસ્તવમાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ હોય છે. જેઓ લાંબા, કાળા અને જાડા વાળ ધરાવે છે, આવી સ્ત્રીઓ પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે. તેમને જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ મળે છે. પરંતુ સ્ત્રીઓને તેમના વાળ સાથે જોડાયેલી મહત્વની વાતો જાણવી જ જોઈએ. જેમ કે મહિલાઓને ખબર નથી કે તેમણે કયા દિવસે વાળ ધોવા જોઈએ અને કયા દિવસે ન ધોવા જોઈએ. તેમજ મહિલાઓના વાળ કાપવા અંગેની બાબતો પણ જણાવવામાં આવી છે. મહિલાઓએ ક્યારે અને કયા નિયમોનું પાલન કરવું જોઈએ, નહીં તો તેની અશુભ અસર થાય છે. આપણા શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે મહિલાઓએ અઠવાડિયાના અમુક દિવસોમાં તેમના વાળ ન ધોવા જોઈએ અને આ તેમની અને તેમના પરિવારની સુરક્ષા માટે છે. તમે ઘણીવાર લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે મંગળવાર, ગુરુવાર અને શનિવારે વાળ ન ધોવા જોઈએ. અમાવસ્યા, પૂર્ણિમા, એકાદશી વગેરે મહિનાની કેટલીક વિશેષ તિથિઓ પર પણ વાળ ધોવાની મનાઈ ફરમાવવામાં આવી છે. સ્ત્રીઓને તેમના વાળ ધોવા કે કપાવવાની મનાઈ છે, કારણ કે આ દિવસોમાં ચંદ્ર ઉચ્ચ કે નીચ સ્થિતિમાં હોય છે અને તેની અસર કપાળ પર પડે છે. આનાથી તેમના શરીર પર અસર થાય છે અને તેની અસર તેમના સાંસારિક જીવન પર પણ પડે છે. જો પરિણીત મહિલાઓ મંગળવારના દિવસે વાળ ધોવે છે તો કુંડળીમાં મંગળ ગ્રહ નબળો હોય છે, જેના કારણે તેમને મંગળ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અને તૂટેલા વાળ અહીં તહીં ફેંકી દેવાની સાથે જ જે મહિલાઓના નાના કે મોટા ભાઈઓ હોય તેમણે મંગળવારે વાળ કાપવાનું ટાળવું જોઈએ, કારણ કે મંગળ ગ્રહ ભાઈ બહેનના સંબંધથી સંબંધિત છે. જે મહિલાઓ મંગળવાર અને સોમવારના દિવસે વાળ ધોવે છે તેને ધનની વૃદ્ધિ થાય છે અને તે માત્ર મહિલાઓને જ નહીં પરંતુ પુરુષો માટે પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે વાળ ન કાપવા જોઈએ. એવું કહેવાય છે કે ગુરુવારે તમારા વાળ ધોવાથી ઘરમાં ગરીબી આવે છે, આર્થિક તંગી આવે છે. જો ગુરુ નબળો હોય તો તમારી સંપત્તિનો નાશ થાય છે અને કીર્તિ પણ નષ્ટ થવા લાગે છે. આ સાથે જ વાળ ધોવા અને વાળ કાપવા માટે પણ શુક્રવારનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે વાળ ધોવાથી દેવી લક્ષ્મીની કૃપા થાય છે. મહિલાઓએ શનિવાર અને રવિવારે તેમના વાળ ધોવાનું ટાળવું જોઈએ. આ કારણે જન્મકુંડળીમાં શનિ, રાહુ અને કેતુ નબળા પડી જાય છે, જેના કારણે તમારા જીવનમાં શારીરિક, માનસિક અને આર્થિક રીતે અનેક સમસ્યાઓ ઉદ્ભવવા લાગે છે, કારણ કે આ દિવસે વાળ ધોવાથી અશુભ ફળ મળે છે. જો કે સમુદ્ર શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મહિલાઓએ ક્યારે વાળ ન કાપવા જોઈએ, કારણ કે મહિલાઓના વાળ દેવી લક્ષ્મી સાથે સંબંધિત છે અને તમારા વાળ જેટલા લાંબા હશે તેટલા તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આવે છે. પરંતુ વાળ એટલા મોટા ન હોવા જોઈએ કે ચાલતી વખતે તે જમીનને સ્પર્શે તો જમીનની નકારાત્મક ઉર્જા વાળ દ્વારા મગજમાં પ્રવેશ કરે છે, જેના કારણે વાળ ખૂબ જ પાતળા થઈ જાય છે.
તમારા વાળ કપાવતી વખતે પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મહિલાઓ વિચાર્યા વિના ગટરમાં કે ડસ્ટબિનમાં ફેંકી દે છે અને કોઈ દિવસ તેને વેચી દે છે. આવી ભૂલ કરતી સ્ત્રીઓ માટે એ જાણવું જરૂરી છે કે જે સ્ત્રીઓ તેમના વાળ અહીં ત્યાં ફેંકે છે અને જો કોઈ દુષ્ટ અથવા પાપી વ્યક્તિ તેમના વાળ શોધી કાઢે છે તો તે તે વાળનો ઉપયોગ કરશે. આવા વાળ તરફ નકારાત્મક શક્તિઓ પણ આકર્ષિત થાય છે, જે સ્ત્રીના જીવન પર નકારાત્મક અસર કરી શકે છે અને આ નકારાત્મક શક્તિઓ તેને માનસિક રીતે પરેશાન કરી શકે છે. આ સાથે ઘણા તાંત્રિક લોકો મહિલાઓના વાળનો ઉપયોગ કરીને વશીકરણ પણ કરે છે. આ ઉપરાંત તાંત્રિક લોકો તેમના તાંત્રિક શસ્ત્રોમાં શક્તિઓને સાબિત કરવા માટે પણ સ્ત્રીઓના વાળનો ઉપયોગ કરે છે. તમારા વાળ કપાવતી વખતે તમે જે વાળ કાપો છો, સ્ત્રીઓએ તે વાળ એકઠા કરીને તેને ક્યાંક માટીમાં દાટી દેવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ કરવાથી કોઈ તાંત્રિક અથવા દુષ્ટ શક્તિ તમારા વાળનો ઉપયોગ કરી શકશે નહીં. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.